જૂનાગઢના ગિરનાર તળેટીમાં ચાલતા મહાશિવરાત્રીના મેળામાં ત્રીજા દિવસે ભવનાથ મંદિર ખાતે શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડી હતી. gandhinagar થી આવેલા ગોપી નાયકે જણાવ્યું કે છેલ્લા ચાર વર્ષથી તેઓ મહાશિવરાત્રીના મેળામાં ભવનાથ ખાતે આવતા હોય છે, ત્યારે ભવનાથ મહાદેવના દર્શન કરી મનને શાંતિ મળે છે. સનાતન ધર્મના લોકોએ એક વખત ગિરનારની પાવન ભૂમિ પર મહાશિવરાત્રીના મેળામાં દર્શન કરવા અવશ્ય જવું જોઈએ, જેનાથી ભવે ભવના દુઃખ મટી જાય છે. મહાશિવરાત્રીના મેળામાં ભગવાનના રૂપમાં જે સાધુ સંતો આવે છે તેમના દર્શન કરી જીવનને ધન્ય બનાવવું જોઈએ.
અને હું છેલ્લા ચાર વર્ષથી આવું છું શિવરાત્રિનો મેળો જોવા માટે. પણ મને આ ભૂમિમાં આવીને બહુ જ આનંદ મળે છે, મનને સુકૂન ને શાંતિ મળે છે. હું એવી પ્રાર્થના કરીશ કે જેટલા સનાતન ધર્મ સાથે જે હિન્દુત્વ છે, જે જોડાયેલા છે, જે ખરેખર અહીંયા જે આ ભૂમિમાં જે સંતોનું મહત્વ છે, જે દેખાય છે, જે અલૌકિક છે, એ લોકોના પણ ચરણ સ્પર્શ અહીંયા પડે છે. તો એ જે મૃગી કુંડ છે, એ સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે, એના દર્શન કરવા આવવું જોઈએ. અને ખરેખર આ એવું તો છે જ નહીં, આ સનાતન સત્ય સ્ટોરી છે બધી, કે અહીંયા જે સાધુ સંત નાવા પડે છે એમાં કેટલા પણ સારા આપણા ભગવાન પણ આવે છે અહીંયા. તો એ દિવસે ખરેખર શિવરાત્રિ અહીંયા આવવું જોઈએ, ભૂમિ પર પગ મૂકવો જોઈએ. અને મને પણ અહીંયા આવીને ખરેખર સુકૂન અને શાંતિ મળે છે, બહુ જ આનંદ મળે છે. એવું નહીં કે હું શિવરાત્રિ પર જ આવું છું, મારા મન મને એવું કહે કે ના, બસ તારે જવું છે, તો હું ખરેખર અહીંયા આવી જાઉં છું. મને બહુ જ મજા આવે છે.